બસો, ત્રણસો, ચારસો.
કાકા,
હા,
ત્રણસો રૂપિયા આપજો.
ત્રણસો તો જવું બજારમાં જવું ને ત્રણસો ને ચારસો પકડ.
બજારમાં. ના લ્યો, ચાર
ના રાસ રાસ બાપા તું તાર ચમ સારું.
ત્રણસો જ લેવાય, એ તો જરૂર પડશે એટલે માગે હું. હા, હું જવું હેડો.
એ મામા,
હું હા,
આ પૈસા લઈ જઈએ, શું કર્યું તું?
કોઈ નહીં, બજારમાં પકોડી ને એવું ખાવા જવું.
એવું? હા, તાર જા.
હા, જવું.
એ મામા પાવાય
હું હા કયો
પેલા શંકર ના છોકરા ભેગું ફરતો નહીં પાવો.
કેમ?
એ એના ભેગું નહીં ફરવાનું, એ બધા પૈસા તાજો વપરાય દે.
ઓહો, ઈવન ઈવન પાસે પૈસા નતા, એમાં ઈવન નોકરી ના આવી અને આપણે નોકરી આવી એમાં ગમન ના કરવાનું હોય.
પણ એના એ છોકરા ભેગું અંગાત નહીં ફરવાનું, ગમન તો કરવાનો.
હારું હેડો, એ તો એવું કોઈ ના હોય જાય એમ તો.
હા, પૈસા પૈસા, આ તો પૈસા આવે ને એટલે જીવીએ.
હમ તમે એના મરી ગયા, પૈસા નહીં તે.
ઓહો, એ એના પાછળ એક રૂપિયો ના વાપરતો.
હા, એ હારું.
હા, જા.
બાપરે, લાખ રૂપિયા પગાર, બધા પૈસા યુવાન આલ દઉં, પણ માં જોડી રાખું તો હું બધો ના વાપરું, બધો પહાડ મારો ભાઈ બંધ ચમ એના પહાડમાં જેટલા પૈસા વાપરવા હોય ને એટલા વાપરું. આ જો ખાલી પૈસા તો લઈને જ આવવાના. તમે એવું પણ મારો પાકો ભાઈ બંધ શંકર, આખા શંકર સમાજમાં હેરો મારો કોમ આવશે એટલે બોલાવે તો જવા દે. આ તો પાર્ટી આપવી ગમે તે થાય. પણ
હા
કાકા, શું કરો તમે?
હા હા, બોલ છોકરા.
શું કરો તમે?
કોઈ નહીં, આ ચોમાનું વરસાદ પાણી આવે ને ઘરમાં તે બધું હરખું કરતો હતો કે
હા હા, તે પત્ર નાખી દો.
નાખો પૈસા નહીં, શું કરે કે. અને તમે આજે આ સાઈડ આવવાનું થયું?
એ તો મારા કાકા હું આલે હું
તમે આ સાઈડ આજે આવવાનું થયું?
તો ચાલજો મારા ભાઈબંધ.
એ ઘરમાં બે છે, જા
હા, બોલાવજો, હું જઉં છું.
વિદ્યા
હા, ન્યા ન્યા આઈ જા.
આ બોલાવો તા ભાઈ બંધ.
આવું.
હે હેડકા આમ ફરવા હેડ. અરે તમ
તમ રોવો કાકા, તમ રોવો.
કોઈ નહીં, તમારી બેવાની ભાઈબંધી જોઈને મને તે મારા ભાઈબંધની યાદ આવી જાય.
હા, અમે જીગરી ભાઈબંધ છીએ.
ઓવા,
તાન.
હા, અમે એક જમાનામાં તમારા જેવા જ ભાઈબંધ હતા.
હા, પેલી તો હક ભાઈ કોઈ ના નાખતો કીધું.
હા, નાખો.
અમે એક જમાનામાં તમારા જેવા જ ભાઈબંધ હતા, એમાં ભાઈબંધની યાદ આવી ગઈ મને.
હા,
હા
તા
બસ કાકા, તમારા ભાઈબંધ તમને મળી દે.
હા, બંધ થઈ જાઓ હેડો.
મારા ભાઈબંધ વજાઈ વજે હવે ભેગું થાય ને તો જતો રહ્યો મેલીને.
હા હેડો.
હા હા,
હો
એ હારું હેડો, અમે બજારમાં જઈએ.
તમે જો, હું આવું.
હો
હા, જો હો.
હેડો તાન આપણો.
એ છોકરા, હા ભાઈ જજો ને, ભાઈ આવજો, મસ્તી ના કરતા હો.
હા હા હા.
બેવાની જોડ મિત્રતા, કોઈ દાડો કોઈની નજર ના લાગે. એટલે ભગવાન તમને દયા પ્રાર્થના કરું કે આ બેવાની જોડે કોઈ દાડો તૂટવા ના દેતા. હા, આપણે આપણું પેલું એ કરીએ.
અલે હોભળ તો, મારા કાકા એવું કઈ ખબર હે કે તું એને અંગાત ના રખ રે, તાર અંગાત રખવા ના પાડે.
હા હા, ના પાડતા તે ના રાખે હવે.
એ તો કહે જાય આપણી બેની દોસ્તી પાક્કી હે, નાનપણથી મોટા અંગાત થઈ ગયા.
હા હા, હાર તો લે ને.
આ જો પેલી રોમાયણ નથી લખવાની એવી મિત્રતાની લખાવી તો ચોપડી લખવાની હેડ.
હા, પુસ્તક
ભાઈ પુસ્તક તને મારા વધારે આવડે, પણ શું કરો
મારા કરતા તું વધારે કમાઈ
કમૈયા તો છીએ જ ને, પણ તને નહીં કઈ પાર્ટી નહીં હાલ તો અત્યારે આપણે પાર્ટી લેવા જ જવાનું.
આલુ.
અરે જો પૈસા આ જો છે લઈને જ આવ્યો.
મને એક વાતનું દુઃખ થાય.
આનું પૈસાનું તો કે
ના તો કાકો બોલું ને હું તને બોલું મને દુઃખ થાય.
મગજમાં લેવાનું જ નહીં. હું આકોને અભરું નાખોને કાઢી દઉં.
તો તમે આ કોને આપણે ના કોને કાઢે.
આરા પૈસા આપણે પાર્ટી કરીએ અને હજી હું પૈસાનો બંદોબસ્ત કરું. આપણે અત્યારે ઘેર પત્રો નાખાઈ દઉં. બા
સારું,
અત્યારે એવું ખાવું કે
તને ખબર
તું ક્યાં ક્યાં હું ખાવું આપણો
એ તો તને ખબર.
લેડ પકોડી ખાઈએ અને બીજું બધું કાચું ખાઈ લે. પૈસા બધા વાપરી જ દેવાના.
અમે જવું મારા છોકરો છો જે શીખાય રોજ રોજ ના પાડું એને ઘાત નહીં ફરવાનું તો એના ભેગું ફરફર કરે કરે. આજ તો હોય ને તો દેવાળું કણ પેલાને દેવાળું ના પાડું મારા છોકરા ભેગું નહીં ફરવાનું. તારા મન તો જ નહીં કીધું, એને સારું જ લાગે પૈસા લેવાના એટલે. આજ તો દેવાળું પૈસા પૈસા આલ્યા ને તો બધા લઈ લઉં મારી. હવે પૂછું ખબર નહીં પડતી કે મારા પૈસા લઈ લે. તો
હા, હવે ખેતરમાં જવું. હા, બહુ હરખું કરવા.
શંકા ચો ઉપડ્યો?
ભલે તમે પૈસા રહ્યા પણ માપમાં બોલો યાર, મોન આને બોલવાનું બોલવું હતો ન કોઈ નહીં.
મન તો ના આલું હું કદી ના આલું.
ચમ ના લો યાર, એટલે ચમ નહીં આલો?
આ દૂર લઈને ટૂંપો ખાવા દે ખેતર
ના યાર, ચમ કે હોય યાર તમે તો.
તાર.
હા ઠીક છે, ખેતરમાં થોડું ટોમાં ને એટલે જવું.
આ તો પૈસા ના હોય કદાચ ટૂંપો ખાવા ઉપડ્યા હોય.
ના, એટલી કોઈ પરિસ્થિતિ એટલી કોઈ વીક નહીં, જીમ સાઈમ બરોબર છે.
ચોઈ વીક હોય પરીક્ષા.
ચમ
મારા છોકરો પૈસા નહીં આલી જતો તમને?
જીઓ યાર, તમારો છોકરો કદી આવતો જ નહીં પૈસા આલવા.
આવે છે કે આ બૂટ ને બૂટ નહીં લઈ આલ્યા? આ મારા છોકરા આલે લાય મારા બૂટી એ રહ્યા.
મારા પૈસા તો તમારા નહીં યાર. ચમ યાર હું કરો યાર, ગરીબ નહીં યાર, હું લ્યા હાલ્યો.
આ આ તમને પૈસા લઈ આલે તો હું ચપ્પલ પહેરતો થઈ ગયો. આ તમે બૂટ પહેરો, મારા ભાઈ ભિખારી જેવું ફરવાનું.
કને કીધું યાર તમારે જોડે લોટ રૂપિયો યાર પહેરો કે યાર
તાણે
લે લઈ જાઓ યાર તમારા બૂટ યાર, ના જોયા હોય તો જો.
મારે તમારા પનોતી હું ના લઉં, ના દેવાયથી
હું યાર તમે મગજ પથારી છોડો યાર. તાવ લે સંભળાવો.
લઉં જ ખરો જ તાણ.
હવે કહેવાનું યાર, જોઈએ બૂટી ગન ગન કર્યા.
થઈ થઈ જ ના મારે લેવા દેવા.
આઈ જા લ્યો, કહી દીધું.
અમે ચો નવા હતા, જૂના છે.
જો સોમભાઈ તમે કહી દીધું, તમે ભલે પૈસા વાળા રહ્યા
આ મારી પનોતી તમે લઈ ગયા, સારું કર્યું. આ બીજી એક જોડ પડી ને એ પનોતી આલું તમને.
લેતા આવજો યાર. અમારે તો કોઈ એવું નહીં, અમે તો ગરીબ છીએ, અમારે તો કોઈ એવું નહીં.
સારું.
અને અમારે એટલા કોઈ વીક દાયા નહીં યાર, તમે કહી દો. જુઓ હા, અમે કોની પનોતી
અને આ બૂટ ચો યાર નવા
છોકરો લાવે યાર,
છોકરો મારા આ તો બૂટ
તો તારા હોય.
આ હું લાવ્યો હું.
ના ના છોકરો લાવે યાર.
આ બે જોડ હતી, મેં એક જોડ તો તમે લઈ ગયા.
ના આ તો યાર નવા મલમાં છોકરો લઈને આવ્યો.
આ તો જૂનો જૂનો હાલવાનો, આ નવા બૂટ આલવા હતા હજી તમને.
મારે તો છેલ્લે હોય રૂપિયા ને છોકરા ના આવે નવા મોલમાંથી લઈ આવ્યો.
આ તો પૂછ્યાવાનો છોકરો લઈ ગયેલો
ના મારા છોકરો કદી ચોરી કરે જ ના યાર.
તમારે, મારો છોકરો આ લઈ ગયેલો તમને.
તારો છોકરો તો નહીં આવતો યાર કશું. મારા એના ભેગું રમો બધું કરો.
ભેગું અમે ફોલા ફોલા બધું લઈ લેવાનું.
ના
મારા છોકરા ભેગું ફરવાનું, તમારા છોકરાની હેસિયત નહીં કોઈ,
છોકરાની હેસિયત તો યાર ભાઈબંધ હતી, ફરે ખરો.
તે નહીં ફરવા દેવાનું.
બે ભાઈબંધ હું મને નહીં નડતું યાર, તને હું નડે યાર કહેજો.
ના ફરવા જ નહીં દેવાનું, પૂછો
ચમ ચમ નહીં ફરવા જવાનું?
ના ફરવા દઉં, ના પાડી દેવા તમારા છોકરાને.
ચમ પણ એ તમારે ના પાડવાની એમ તમારા છોકરાને. મારા છોકરા ભેગું એ રહ્યો અમે આવે.
તે ના પાડી દઈએ હું, તમારે ના પાડી દેવાની.
હું તો યાર ના ના પાડું. જો અમારે ક્યાં તમારે જેવું ના હોય.
અને તમારા ઘરમાં
નહીં નહીં તો યાર તમારું ન કહેજો મારે ભેગું.
મને નળ, અમે પૈસા વાળા, તમે ગરીબો,
અને યાર ભલે અમે ઘરે બી પણ અમારા ઘરમાં મેઠો આવે કરવાનું, તમારે યાર બોલ બોલાવો ના બોલાવો એવું હોય તમારે.
તે અમે ના બોલાવીએ, અમારી મરજી.
ત્યાં અમારા ઘરમાં કોઈક આવે તો એને અમે ના નહીં પાડી શકતા. એટલે અમે તમે પૈસા જો અમે યાર મોન જોઈ જઈએ હમલ ગમે તે હોય ને એને આબરૂ
અમે પૈસા જોઈએ તે અમે મોં ના લે, અમે પૈસા વાળા કહેવાઈએ.
એટલે એ એવું ના હોય. અમારે ઘેર કેવું હોય ખબર હે? ગમે તે ગરીબ આવે કે પૈસા વાળા આવે, ગમે તે આવે, અમારે ખાવા ના આવે તો તારા પાસે અમે એને ખવડાવીએ, બધું એવું કરીએ છીએ.
તે અમે અમારે અમીર હોય તો અમે ખવડાવીએ, ના ખવડાવીએ તમારા જીવન તો પૂછું.
પણ એમને તમારે જેવું ખાતા નહીં યાર. ભલે આમ કરો, અમે તમારે તમારે જોઈ લેવો ચો માગીએ માગીએ કદી માગવા આવે અમે
આ તા નહીં માગતા, આ નહીં, આ નહીં, આ નહીં પાડતા.
મેલો કે યાર છોકરો લાવે મેં સો રૂપિયા લઈને મંગાયા કહું તો યાર.
પછી આવી રીતે.
ખાવાનું હા તો પછી મને એક યાદ આવ્યું, તમારે ઊંઘવા બે જ નહીં ઘરમાં.
હા
નાવા નાવા પેલું ફુવારો આવે ને, એ ફુવારો હોય તમે ઘેર નાવાનો આવે ફુવારો, અને ખાવા ડાઇનિંગ ટેબલ નહીં તમારે ઘેર.
હું હા ફુવારો યાર શિવ હા ફુવા
અને અમારા આમાં વાતો કરો,
તે ડાઇનિંગ ટેબલમાં ના મજા આવે ને એ ઘેર આમ આમ પથારી કરીને બે આવે ને આખા હા કુટુંબ એ ત્યાં ખાવા મજા આવે યાર.
કે હવે તું એમ હવે તું એમ કે હવે તો મારે છોકરાના ભેગું ખવડાવી દો.
હું વાત કરો તમે
અમારે તારો છોકરો મારા છોકરા ભેગું ફરવા ના જુઓ એમ.
ચમ તે કશો હતો નહીં, ના પાડી દેવાની તારા શું કામ તારા
છેલ્લે ચેતવણી.
આ છેલ્લી વોર્નિંગ આલું તને.
ફરશે ફરવું હશે તો એને
હાનો ફરક
જો સોમભાઈ તમે યાર મોન આલો, હું રાહ મોનમાં રહો ન ખાઈ નહીં આવો કાયદેસર.
રાતે રાત નીકળી જાય, રાતે રાત ભેગા કરી દે ને
જો
નકર રાતે રાત આ સાપડું હળગાઈ બારી.
હું લે યાર ગરીબનો આમ કરો,
ગરીબ હોય તો શું થઈ ગયું? નક તું રાતે પોણી વાળા તો કે જઈ મને ખબર કે કણ આવીને ચાર મોણા
અમે ગરીબ
ઓતેરી છે ને બાર ગરીબની
ઉપાડી દઈએ તને, કુવામાં પથરો બધી નાઈ દેવડાય.
એવું ના કહીએ ગરીબ નહીં લે અત્યારે બહાર
તારા ચો વાત એવી દેખાતી જ નહીં મને.
એવું ના હોય યાર, વાતે તો હવને કકડ
આ છેલ્લી વોર્નિંગ આલી એમાં
કશો તને છોકરા હશે તો બે ફરશે ખરું રમશે ખરું
આ ફરવા જશે તાર હું એ જોઉં.
કશો થાય કરી લેજો પછી બીજું તો હું કહું જો.
હાર તાન આ પૈસા લેવા એટલે હારું હારું માં શું કામ ફોલા ફોલા પૈસા લે, આમ બધું હારું હારું લઈ લે બૂટ ને બૂટ બધા. અને અત્યારે શું છે આ ગરીબ આમાં ખાય મારા.
અંબાજે શું
હા રાતે રાત ઉપર લે આવો, રાતે પોણી વાગે ને એટલે.
હા બે અત્યારે હું ઘેરથી પતરાના પૈસા લઈને આવું.
હાર જા લેતો.
એ હારું એ
હા છોકરા આવી છે તું?
હા આવી ગયો.
તે પેલો ચિરાગ ગયો,
હા ઘેર પત્રો પૈસા લે આવી.
એમાં હું પૈસાની જરૂર હતી યાર, નતા માગવાના જરૂર પૈસા.
ના પાડતો તો મેં નહીં માંગે એને આલે આવતો.
એ આલા જોરાથી ડોહો આપણને હેરાન કરે પેલો ડોહો સોમભાઈ.
કેવું કરીએ કે
બધા ગયા.
હા હાલ જ આવીને જોઈને પેલો એ સોમભાઈ
પણ એટલે મેં કીધું તા કાકો તને મારતા હોય તો મારે ભેગું ફરે નહીં.
એ ફરવાને ના પાડતો, હવે આપણે એને ભેગું ફરવાનું નહીં. આપણે એવું નહીં કયું કરવાનું ખબર પગ એને કોઈક કહેવાનું આપણાથી પેલું એ તો ના થાય, બોલે તો ના કહે તો આ બોલીને થોડું આમ પેલું એ થોડો કાળા થઈ જાય ને આપણા પર એવું કરજે તો હરખાઈ આવશે આપણે. હો હું કીધું યાર બને.
બીજા ઓ કાકા, પેલો પેલ સાઈડનો પત્ર લાવવાનો કે આ સાઈડનો કે બે બે લાવવાનો?
હા ચાલ છે હવે મેળિયા નવું લાવવાનું ખાલી
અચ્છે પત્ર નહીં લાવવાનો?
પત્ર નહીં લાવવા ચાલ છે.
હું તો પત્ર લેવાનું
આ ખાલી આ મેળ્યો ને એ હરખું કરવું હો.
હું તમે પત્ર લઈ આલું.
હા નહીં તો વખત
ઓવે લઈ આલું, પડાય પૈસા પડાય.
તે કીધું એટલે આવી ગયો હો.
ના કે સાઈડનો નખાવાનો એ
પૈસા જરૂર નહીં પત્રો ની જા.
કાકો મન
ના લાઈ આલું.
એવું નહીં યાર, તાર કાકો યાર આવે ને પછી અમે મારે ને બોલું ને એવું કરે યાર.
ના આના આડી.
અભી હાલ જ આવીને યાર બોલીને જ્યાં.
અરે હા ના બોલી, હું નોકરી જઈને હું પૈસા લાવું, મારે જેને આપવા હોય ને આપું, એ તો નહીં બોલું, મારી જવાબદારી.
વાત સાચી યાર તારી, પણ યાર તમારા લીધે અમારા લીધે તારા ઘરમાં યાર ઝઘડો થાય એવું થોડું ચાલે યાર.
ના પે મારા ઘરમાં મને બોલી જ ના.
એવું બોલે યાર, શું કરું
ના બોલું. હા લેડો, હું પૈસા લઈને આવું હો.
રવા દે કે યાર, હું આમ કરું?
પાછળ તો અહીં હું આગળ ના લેતા આવું એના પૈસા.
એટલે આ છોકરો મનશે નહીં, જોવા કરશે લાઈ નાખશે.
એ હારા તો નહીં બોલી જાય પણ.
શું કરવાનું આપણે કે
એ તો મનાઈશું આવો,
હા મને આમ તો યાર પેલો મને કાર મોઢો મને એવો નહીં.
એને વાર કરીશું આપણે.
હા તો ઘરમાં ખાવાનું મેલ્યું હજી જા ખાઈ આય, હું કોક કરું.
કાકા
હા, આ જેઠાલાલ જોવું.
શું કરો બતાવજો.
હારી
ઓવા હા પૈસા આપો મને, પૈસા આલો કે
શું લેવું?
પૈસા?
પૈસા લેવા?
હોવે બે હજાર રૂપિયા.
બે હજાર
ઓવા
લે લે, પચીસો રૂપિયા.
ના લ્યો, પાંચસો રૂપિયા રાખો, માં બે હજાર જ જોઈ.
દાદા લે, જોતા લઈ જા.
નહીં જોતા.
સારું, આ જો લઈ જાય પણ પૈસા.
કોમ
હું કામ?
એ તો કોમ છે મારો.
સારું જા.
લ્યા ચંપલ ને હારી જાય. હા
સોમાની લાડલી બાજુ બધું આખું જતું રાજુ છે ખાલી.
કાકા નીચે જાજો.
હા હા બાપુ સીધા આ
હા,
હા હોય કા
બોલા હતા ભાઈ ચિરાગ ગયો
લે, આપણે લે પત્રો લેવા.
નહીં લાભો પત્રો.
ચા તો હું પૈસા લઈને આવ્યો બે હજાર રૂપિયા.
હવે તું ખાલી આટલું
એ તો પતરાનું તો અમારી રીતે કરી દે આવું, પણ મારા કાકા કઈ એ વાત સાંભળતી.
એ તું ભલે લા.
હો જી
અમે એક પ્લાન વિચાર્યો, તાર કાકા પૈસાનો અભિમાન ને એ કોક દાડો એને ડુબાઈ મહી નાખશે, સાચું કહું.
હા હા હા
એટલે એનું કરીએ ખબર હે?
હા
જો હું તને એક વાત કહું પર બરોબર
હા એમાં મારો સપોર્ટ ફૂલ.
એવું હે બરોબર
હવ
અમે બે હવે જઈએ તા,
તો મારા કાકાનું અભિમાન ઉતરતું છે ને, એમાં હું ફૂલ સપોર્ટ આલે.
એવું હે.
હા
અને અમે બે જઈએ હવે ત્રણ, તમે કીધું એ કરીએ.
હા મેં તમને કીધું ને એ આપે પોકો
સારું હેડો. હા લે પત્ર લાવજો તોય.
નહીં પતરા તો રાખતા જોડી.
ના એ હા તો હોય રે, પણ હા તમે ત્યાં પોકો, હું ત્યાં જાઉં.
ના રાખજો, લેડો. સારું હેડ.
ઓ સોમભાઈ, સોમભાઈ, હા જલ્દી મારા ઘરે હટજો.
હા ચોકણ
અરે હેડો કે જલ્દી, આ બધું ચોકન તો પછી બધી ખબર પછી હેડજો જલ્દી
તો જવાનું?
હેડજો. યાર ચમ યાર?
હું નહીં આવતો તમારા અંગાત. હું કા આવું તમારા અંગાત?
અલે હેડો કે તમારા છોકરો ચિરાગ્યાનું એક્સિડન્ટ થયું, એના બે પગ ને બે હાથ ભાઈ ગયા. હેડો, પેલા ગાડી વાળા ઠોચ્યું ને તો ચો માર્યો જબર.
હમણાં હું તમારા ઘેર આવીને બોલ્યો તો એમાં તમે મને હોટલ લઈ મારવા ગયો ને. નહીં આવું હો.
એટલે ના યાર, અમે યાર ગરીબ છીએ, અમે કોઈને ના મારીએ. હેડો કે યાર.
ના, મારે નહીં આવું પણ.
એટલે હેડો કે યાર જલ્દી, મોનતા નહીં તમે.
ના.
ઉભા, વિદ્યા ફોન કરી હું બોલો. લે વિદ્યા વાત કરી. હલો વિદ્યા. હા લે સોમભાઈ કહે છે આ ચિરાગ કે મોનતા નહીં યાર, જલ્દી આવો. લેજો યાર.
હલો
હા ભાઈ વાત કરો.
હલો. હા સાચી વાત. હા હા, હું આવું. તો તને તમારો છોકરો શું કરતો તો ઈકણ?
હા મારા છોકરાને તો વાત ના પૂછો યાર, એને તો બચાવે પેલા ગાડી વાળા મારતે ને તો ગાડી વાળા મારે.
લે આ તારું વાતો કરો હોય.
હા તો યાર તમે કા જલ્દી કટ કર. હા તો પૈસાનો ઘમંડ બોલો, પૈસાથી બોલો ખર્ચા હોવાથી ના હવે જો
ના ના, એ કશું.
ઓમ આખો દાડો પૈસા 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 છે, બીજી વાત નહીં. રોજ પૈસા પૈસા પૈસાનો ઘમંડ તો બહુ. હેડા જલ્દી ઉતારા. અને હવે પગ ને પગ બધું વાત કરજો, પૈસાથી પૈસા નાખવાનું વાત કરો.
હારું હેડો.
ચીતા દેખે ચીતા કરો, હેડ તો થઈ જા વાત કરો.
એ એ તો એકદમ ના થાય આમાં.
તા હવે કુકુમ કગરો કુકુમ કગરો, ભલે ગરીબ છે પણ અવાજ કરશે એ રાખો બાધા નહીં
એ તો અમારે લઈને આવી પછી રાખશું પડે.
પછી જોજો. આ હું છે બીજી વાત નહીં. અને હવે પૈસાથી વાત કરી દેજો અને તું દેખે શું થાય. હા
આમાં ભાઈ આમાં મેળા ના મારજો, કેટલા મેળા મારજો અમારે.
તમે હા મારા સિવાય તો તમે છૂટકો નહીં.
એમાં છોકરો લઈ આવ્યો જોગી.
અમે ચોથી લાવીએ જા, તા પૈસા રહ્યા ને એ બધી દોલત વેકી માં ન લેતો આય તા છોકરાને જા.
તું શું જતો રહેતો એ વગર
એ હતો તા તો બચાવ્યો એને,
બધા ભાઈ દવા કોઈ લઈ જાય એવું કામ બધા
તા દવાખાને ભેગો કર્યો. તા ચો મોકલવો તો ઉપર મોકલવો તો
ના
રો તું હજુ રો, તું ઘોઘરા ફાય ફાય રો.
એ ગાડી વાળા, એ એ ગાડી વાળા તો ફરથી મારી લઈ ગયા ગાડી.
પૈસાનો ઘમંડ બહુ હતું.
ભાઈ સાહેબ, બધા લાવ્યો મને દઈએ હું
હવે મને તો મારા ચેલા ટકા એટલે આપણા છોકરા હવે તો એનો છોકરો
ના છોકરા લઈ આવો.
જા પૈસા લે લઈને લઈ જા, ખબર પડશે હવે.
પૈસા હવે ના, પૈસા
આ બેટી, આ બેટી, હાલો બેટી, હું જુદા
કશું નાખ્યું
બેટી.
ના, કશું નાખ્યું.
આ જુઠ્ઠું કેમ બોલ્યો?
અલ્યા
આ તો તમારે સબક શીખવાડવા માટે એવું કર્યું.
એવું હતું ના બેટી.
પૈસાનો ઘમંડ નતો બાઉ.
આખો દા પૈસા પૈસા, બીજી વાત નહીં.
એ બેટી ભૂઈ પડશે વાગશે.
તાન
તાર પૈસાની કદર હે? પૈસા પૈસા જ દેખાતા હતા, પૈસા લાલચ હતી.
હા,
બીજું કઈ દેખાતું નતો, આવી જતા અમાર ત્યાં જોયું.
સાચી વાત છે, તમે વાંચો ખોલ્યું.
આ સંકટ સમયમાં કોણ ગરીબ કોમ આયા નહીં, કોઈ તમે પૈસા કોમ આયા વાત કરે.
ઓછો નહીં, બધું ખોલી દઈએ. હું કે આવું
તાર હવે આ ઠાટ વાટ કરવાનું ઓછા કરો અને ઘરમાં બધું વર આવે છોકરાની.
લ્યો આમાં ઠાર તમને આલું, લ્યો આમાં આજથી આમાં આ બધો ઠાર તમને આલ્યો.
અને આ પૈસા માગો ને અને એ જોતું લ્યો, લે પકડ, નહીં લે લાવ, લે છોકરા તું પકડ.
લ્યો લ્યો
અને વિવેકીમાં છે ને વેકતો નહીં, ઘરમાં રાખજે.
તાણ અમાર તો પૈસા આવ્યું કા વેચવું પડે.
તા
લ્યો રાખો. આ
લે પકડ બધું તું રાખ.
આ લાવો.
ના, આ તો એક તો રાખો, બધું લઈ જા, ભિખારી કરજો મને.
હું હતો
બરોબર છે, આ તો એ જ કરાય.
હવે તે ખબર પડી ને,
આમાં બધી ભૂલ થઈ ગઈ મારી.
હવે ખબર પડી ને સંકટ સમયમાં ગરીબ કોમાં કોઈ પૈસા રૂપિયો પણ સિવાય
આમાં મને ખબર પડી, શંકર સમયે શંકર નહીં, શંકર સમયે હગો કોમ આવીને હાચો ભાઈ બંધ મજરા આવે.
તા એટલે કહેવાય કારણ કે રૂપિયો આજે હા કાલ નહીં, અને મિત્રતા આ જીવન રહેવાની.
હા
આપણી મિત્રતા હતી પેલા.
તમે રાશી નહીં પણ શું કરવાનું, પૈસા એટલે તમે ભૂલી ગયા હો મિત્રોને, શું કરવાની મિત્રતા એવી?
અમર હું પૈસા વાળો હતો ને એટલે મને ઘમંડ હતો. અમારે પૈસા પૈસા બધું ભૂલી જવાનું.
તાન
તમારો છોકરો નોકરી કરવા માંડે ને અમારો છોકરો રખડતો હતો, જીમ રખડતો હતો.
અમારે તમે બે આચા ભાઈબંધી અને મારા ઘેર રોજ આવવાનું હો.
લેડો તા.
સારું,
હારું એડા તાન વેટી ના કાઢી લેતો.
મારો ધંગલ કરો.